અનેક વખત ભૂવા પડ્યા છે આ રોડ ઉપર, તો જેને બી કામ કર્યું હોય એના પર એક્શન હોવું જોઈએ. કેવું કામ કર્યું, માટી પૂરી કે નહીં, પાણી નાખ્યું કે નહીં, આ બધું જોવું જોઈએ. પણ કોન્ટ્રાક્ટરો જ સત્તાધારી પાર્ટીઓને દબાઈ દેતા હોય ત્યારે કોન્ટ્રાક્ટરો તો ફાટી જવાના છે. એના રિસ્ક અને કોસ્ટ ઉપર. આજે કોઈનો બાળક અહીંયાથી જતો હોય, કોઈનો મા પતિ જતો હોય, કોઈનો બાપો જતો હોય, ફટ દઈને એકદમથી ભૂવો પડે તો શું દશા થાય? આ શહેરની અંદર હરણીકાંડ થયું, એમને હજુ સુધી ન્યાય નથી મળ્યો. પેલા નિર્દોષ બાળકો મરી ગયા. પેલા એક ભાઈ જતા હતા ફતેપુરાથી, ચાલતા ચાલતા પાણી ભરેલું હતું, ગટરમાં પડી ગયા, આઠ દિવસ પછી લાશ મળી, એનું હજુ ઠેકાણું નથી પડ્યું. એવા તો કેટલા બનાવ છે, કોઈના હાથ તૂટે છે, પગ તૂટે છે. એક રોડ તમે ક્લિયર બતાવી દો મને. આ શહેરની અંદર કોઈનું કશું ચાલતું નથી. મારું એવું માનવું છે સ્પષ્ટ કે આ ભૂવો પડ્યો છે એનું તો જે થવાનું થાય, અને ભૂવો કઈ રીતે પડ્યો અને કોણે કયા કોન્ટ્રાક્ટરે કામ કર્યું, કયો અધિકારી એના પર મોનિટરિંગ કરતો હતો, એ બધાની તપાસ થાય અને જે થતું હોય ગુનેગાર એના પર કેસ થઈ એને અંદર કરાવો. કારણ કે જે રીતે તમે છોડી દો છો એ રીતે અધિકારીઓ બી ફાટી જાય છે અને કોન્ટ્રાક્ટર બી ફાટી જાય. અમારું સીધું કામ, અમારું સીધું ગણવું માનવું છે કે એક્શન થવું જોઈએ પ્લાન ઉપર, અને જો એક્શન ના થાય તો અધિકારીઓ ફાટી જશે અને કોન્ટ્રાક્ટર બી ફાટી જશે. આ ભૂવો પડ્યો છે અને ઠેઠ સુધી જાઓ. અત્યારે આ ભૂવો પડ્યો છે, બીજો બી પડશે, કારણ કે મેં નીચે જોઈને આવ્યો છે, આખું પોલમ પોલ છે. આજે અહીંયા પડ્યું, આગળ પડશે, એટલે આખો રોડ ચેક કરવો જોઈએ હવે તો, કારણ કે દરેક જગ્યાએ છ સાત ખાડા ભૂવા પડી ગયા છે. તો શું જુઓ છો, દેખાય છે કે નહીં તમે લોકોને આ વડોદરા શહેરના નગરજનોની શું હાલત થઈ રહી છે? એટલે તમારે એક્શન થવું જોઈએ એવું મારું માનવું છે અને ઇન્કવાયરી થઈને પોલીસ કેસ થવો જોઈએ.